ઐતિહાસિક ભગતસિંહ સ્મારકમાં તિરાડ પડતા વોર્ડ નંબર તેરના કોંગી નગરસેવક દોડી ગયા અને તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે. ઘણા બધા આક્ષેપો તંત્ર પર કર્યા. પહેલા આપણે વાત કરીએ ચાર દરવાજાની મધ્યમાં આવેલું ઐતિહાસિક માંડવી ગેટ અને ત્યાં પિલ્લરો જર્જરિત હાલતમાં, પિલ્લરોના ભાગ ધરાશયી થઈ રહ્યા છે, તેની હાલત જર્જરિત છે. અને ત્યારબાદ હવે આ Vadodara શહેરમાં જ આવેલું ન્યાય મંદિર પાસેનું ઐતિહાસિક ભગતસિંહ સ્મારક, જેના પર પણ તિરાડો પડી ગઈ છે. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ અંગેની જાણકારી મળતાની સાથે જ વોર્ડ નંબર તેરના નગરસેવક કોંગી કાઉન્સિલર જેઓ ત્યાં પહોંચી ગયા અને તંત્ર પ્રત્યે રોષ વ્યક્ત કર્યો છે. ઐતિહાસિક ઇમારતોની જાળવણી કરવામાં તંત્ર નિષ્ફળ સાબિત થયું છે અને સાથે જ દેશને આઝાદ કરવામાં જે શહીદ થયા હોય એવા વીર ભગતસિંહના સ્મારકની જાળવણી કરવામાં પણ તંત્ર નિષ્ફળ થયું હોય તેવા ગંભીર આક્ષેપો કર્યા અને આ અંગેની સામાન્ય સભામાં પણ રજૂઆત કરવામાં આવશે કે આવી તમામ ઇમારતો અને સ્મારકની જાળવણી કરવા માટે તંત્ર ધ્યાન આપે. તેમ છતાંય જો તંત્ર દ્વારા ધ્યાન નહીં આપવામાં આવે તો પછી ઉગ્ર આંદોલન પણ આ મામલે કરીશું તેવી ચીમકી કોંગી કાઉન્સિલરે ઉચ્ચારી છે.
આ વિસ્તારમાં ન્યાય મંદિર સર્કલ ક્રાંતિવીર શહીદ ભગતસિંહની જે પ્રતિમા છે એ પ્રતિમાની હાલત આપણે જોઈ શકીએ કે જે નીચેનો બીમ હોય, જે પિલ્લર હોય, એ એટલો જર્જરિત થઈ ગયો છે, એટલી મોટી મોટી તિરાડો પડી ગઈ છે, ગમે ત્યારે એ પિલ્લર પડી જશે. અને અહીંથી આપણે જે ઊભા છે ત્યાંથી રોજના મોટા મોટા અધિકારીઓ આવતા જતા હોય છે, પાલિકાના તમામ મોટા મોટા અધિકારી જાય, અમારા વિસ્તારના વોર્ડના ડેપ્યુટી જતા હોય, તમામ લોકો જતા હોય, પણ એ લોકો જોયા પછી પણ અને કોઈ પણ Vadodara શહેરમાં પ્રોગ્રામ હોય તો લોકો અહીંથી ભગતસિંહ સર્કલ પર આવતા હોય, પ્રોગ્રામ કરતા હોય, બધા કરતા હોય, પણ જે ખરેખર જરૂર છે એ કરતા નથી. મોટી મોટી તિરાડ પડી ગઈ છે. અને ક્રાંતિવીર શહીદ ભગતસિંહ એટલે કેટલી મહાન હસ્તી હતી અને એવી પરિસ્થિતિ આપણાને ઊભું ના રહેવાય એવી પરિસ્થિતિ છે. મોટી તિરાડ પડી ગઈ છે, ગમે ત્યારે પડી જાય. અગાઉ આપણે થોડા દિવસ અગાઉ માંડવીના ગેટનું પણ આપણે જોવું, જ્યારે ઐતિહાસિક Vadodara શહેરમાં એવી મોટી ઇમારતો છે, કેટલી અસંખ્ય એવું એ છે, તો પણ આપણે એને કાળજી રાખવાની જરૂર પાલિકાની છે. પાલિકાઓ કોઈ જગ્યા ખરેખર જે જગ્યા ધ્યાન આપવાનું હોય એવી જગ્યા પર ધ્યાન આપતા નથી ને આ ગમે ત્યારે પડી જશે. અને મેં અહીંથી જતો હતો એટલે જોયું, એટલે આપનો કોન્ટેક્ટ કર્યો, આપને બોલાયા સ્થળ પર. અમારી એટલી માગણી છે કે વહેલી તકે જે મોટી તિરાડ પડી ગઈ છે, કોઈ મોટું નુકસાન ના થાય, પ્રતિમાને કોઈ નુકસાન ના થાય. પ્રતિમા તમે જોઈ શકો આખી ગ્રીન કલરની જેવી પ્રતિમા થઈ ગઈ છે, ફરીથી એને વ્યવસ્થિત કલર કરવો જોઈએ એવી અમારી માગણી છે કે જે અગાઉના જે તમામ પ્રતિમાઓને આપણે કરેલી એ પ્રમાણે આખી ગ્રીન ખરાબ દેખાય છે. એટલે આ તમામ જવાબદારી પાલિકાની છે, કોર્પોરેશનની છે. એના લીધે કમિશનરશ્રીને અમે પત્ર બી લખ્યો છે કે સાહેબ વહેલી તકે આ જે કંઈ રિપેર કરવાનું છે વહેલી તકે કરવામાં આવે એવી અમારી માગણી છે.
નગરસેવક બાળુ સુર્વે છે તેવું કરે. બાળુ, પણ વાત એ છે કે આ વાત જે તેમની છે કે દિલ સે નિકલેગી ન મરકર ભી વતન કી ઉલકટ, મેરી મિટ્ટી સે ભી ખુશ્બુ એ વતન આએગી.
આ વાર્તા ઘણું બધું કહી જાય છે. એટલે આ વાર્તાનું જે ખરેખર જો સાર્થક થવું છે એ પાલિકા નહીં કરતું, શું માનવું છે આપનું?
એ સમયના લોકો અને આપણા ભગતસિંહ ક્રાંતિવીર શહીદ થઈ ગયા આપણા દેશ માટે, આપણા માટે, ને એમની પ્રતિમાની હાલત આવી હોય એટલે આનાથી શરમજનક વાત કોઈ હોઈ ના શકે. એટલે પાલિકાને અમારી એટલી જ માંગણી છે કે સાહેબ, આપણે આટલા મહાન હસ્તીનું આપણે આ જે પ્રતિમા, એનો જે બીમ છે એ આપણે રિપેર ના કરી શકતા હોય તો આપણે શું કરવાના? આપણે માંડવીનું કેટલા દિવસથી, કેટલા મહિનાથી એ મહારાજ આંદોલન ચાલે છે, એ રિપેર નહીં થતું તો આપણે શું કરવાના? આપણે બીજા ઇતર ખર્ચો કરોડો રૂપિયા અલગ અલગ એમાં કરતા હોય છે. તો એવી જે મહાન હસ્તી હોય અને Vadodara નું આ તો એક સર્કલ એટલે ખૂબ એ કહેવાય, કંઈ બી કશું હોય તો ન્યાય મંદિર સર્કલ, ભગતસિંહ, એટલે જે ક્રાંતિવીર શહીદ ભગતસિંહનું સર્કલની જે મોટી મોટી તિરાડો પડી ગઈ છે, આ જે નેમ પ્લેટ જે લગાવી છે એ પણ પડી જાય એવી પરિસ્થિતિ હાલતમાં છે. તો વહેલી તકે એને રિપેર કરો, સારી કરો, જે મૂર્તિની હાલત છે એને બી વ્યવસ્થિત કલર કરવામાં આવે એવી અમારી ને આખા Vadodara શહેરના તમામ લોકોની માંગ.